દ્વારા વોર્ડ નંબર કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા ધારાસભ્યના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ વોર્ડ નંબર સાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર પેટ્રોલ પંપ અને માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને અમથાભાઈ ચૌધરી બાબુલાલ ચૌધરી કનુભાઈ ડેરી અને નવીનભાઈ પટેલ બળવંતજી ઠાકોર અને અન્ય ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ કાર્યકર્તાઓ અને વોર્ડ નંબર સાતના મતદારોની ઉપસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર સાતના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા

મેં અપીલ કરી છે આમ તો આ સાત નંબર વોર્ડમાં મારું પણ નિવાસસ્થાન છે અને જે દરેક સમાજના લોકો આ સાત નંબરના વોર્ડ કાયમના માટે ભારતીય જનતા પાર્ટીને જીતાડે છે પણ આ વખતે એક વિશેષ વિશેષ એ જનતાની માંગ છે કે અમારે સાત નંબર વોર્ડમાં આજે છ નંબર છે વોર્ડ છે એના કરતાં સાત નંબરના જંગી બોમંતિથી જ તાડવાની છે કેમ એ ઉપર કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર અને શહેરી વિકાસની એ અઢળક ગ્રાન્ટ આવે છે એટલે રાધનપુર નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે એવા સરસ લોકો વચ્ચે રહીને સતત કામ કરે એવા લોકોના સેવક ચાર કોર્પોરેટરો અહીંયા ચૂંટણી લડે છે એટલે દરેક સમાજના લોકો આજે જંગી જાહેર સભામાં અહીંયા આવીને એ આશીર્વાદ આપ્યા છે એટલે આ વિસ્તાર સો ટકા અમે જંગી બહુમતેથી જીતવાના મારા બે વર્ષના શાસનકાળમાં મેં રાધનપુરમાં જે વર્ષોથી પાણીની તંગીને ખારું પાણી પીતા એ પાણી રાજ્ય સરકારે એકતાલીસ કરોડ રૂપિયા મંજૂર કરીને રાણકપુર થી નવી પાઇપ લાઈન નાખીને એ ફિલ્ટર પ્લાન્ટ સાથેનું એ મીઠું પાણી આપવાની વાત હોય નળસે યોજનાની વાત હોય અઢાર કરોડ રૂપિયાની એ ગટર લાઈન એસી કરોડ રૂપિયા રાજ્ય સરકારે મંજૂર કર્યા છે એવા અનેક વિધ કામો જે ટ્રાફિકથી લોકો વેપારીઓ પરેશાન હતા એ બાયપાસનું કામ પણ અહીંયા મંજૂર કરાયું છે એ અહીંયા જે કેસરિયા હનુમાનથી જે રસ્તો તો એનો જે ફૂલ પણ મંજૂર સરકારે કર્યો છે આવા અનેક વિધ કામો નાના મોટા રોડ રસ્તા સોસાયટીના મંજૂર કર્યા છે અને જ્યારે સંપૂર્ણપણે એ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બનવાની છે અમારા અઢાર અઠ્યાવીસ સેવકો અંદર બેસવાના છે અને જે લોકોના જે દુઃખ દર્દની વાતો હશે લોકોના પ્રાણ પ્રશ્નો હશે એ પ્રાણ પ્રશ્નો ઉઠાવવાના છે હલ કરવાના છે મને વિશ્વાસ છે કે આ લોકોના સાથ સાકારથી મોદી સાહેબનો મંત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ ને સૌનો પ્ર્યાગ એટલે ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારી નગરપાલિકા બનવાની છે એમાં કોઈ મેનમેન નથી બોલો ભારત માતા હું વોર્ડ નંબર 7 માં ઉમેદવારમાં મને ટિકિટ મળી છે અને તમામ વોર્ડ નંબર સાત ની જનતાને જણાવવાનું કે અમારી પેનલને બહુમતી જમથી વિતાડજો એવી અમારી અપીલ છે કયા પક્ષો બીજેપી ભારતીય જનતા પાર્ટી ચારે ચાલુ